તો હવે વાત કરીએ મહેસાણાની, તો ઊંઝા બજારમાં જીરુના ભાવ તળિયે બેસતા આ વર્ષે બજારનું ટર્નઓવર અંદાજે 4000 રૂપિયા કરોડ ઘટી શકે છે. બજારમાં જીરુની 7000 બોરીની આવક થઈ છે. સુપર ક્વોલિટી જીરાનું ભાવ 3700થી 3750, બેસ્ટ 3600થી 3700, મીડિયમ 3500થી 3600 અને એવરેજ 3400થી 3500 રૂપિયા છે. ગયા વર્ષની તુલનામાં ભાવ 1500 રૂપિયા નીચા છે. વરિયાળી બજારમાં દૈનિક આવક 1500 બોર રહી છે. પ્રીમિયમ ગ્રીન વરિયાળી 3500થી 4000, સુપર ગ્રીન 2500થી 4000, બેસ્ટ ગ્રીન 2000થી 4000, મીડિયમ 1400થી 2000 અને એવરેજ 1300થી 1400 1400 રૂપિયા છે. ઈસબગુલની દૈનિક આવક પણ 1500 બોરી છે. પેકેટ ઈસબગુલના ભાવ 2000થી 2100, સેમી ક્વોલિટી 1900થી 2000, ફોરેન કલર 1800થી 1900 અને ફોરેન ક્વોલિટી 1700થી 1800 રૂપિયા છે. બજારમાં જીરું, વરિયાળી અને ઈસબગુલના ભાવોમાં મંદી દેખાઈ રહી છે.
રાખજો. આ વખતે બજારમાં જીરું વરિયાળીના ભાવ ગત વર્ષની તુલનામાં તળિયે બેઠા છે, કારણ શું?
જીરું વરિયાળી અને ઊંઝાથી નિર્યાત થતી કે ઊંઝાથી વેપાર થતી જે આઇટમો છે એ બધામાં આ વર્ષે પ્રોડક્શન પણ વધારે હતું અને સામે ડિમાન્ડ ઘણી ઓછી છે. આ વર્ષે જીઓપોલિટિકલ સિચ્યુએશન પણ ખરાબ છે અને ભારત વર્ષમાં ચોમાસું પણ ખૂબ જ અનિયમિત અને વધારે પડતું લંબાયું છે. દરેક જગ્યાએ પૂર અને વાવાઝોડાને આ બધી પરિસ્થિતિના લીધે એ માગ પણ ઓછી છે. આશા રાખીએ કે એ માગ હવે આવે અને જે માલ વેપારીઓ જોડે પડ્યો છે, ખેડૂતો જોડે પડ્યો છે, એનો નિકાલ થાય, કારણ કે એના ભાવ સિઝનના ભાવ કરતાં લગભગ 25થી 30% જેટલા ઘટી ગયા છે.
સાહેબ,
એટલે વેપારીઓને અને ખેડૂતોને પણ ખૂબ જ મોટું નુકસાન જઈ રહ્યું છે.
વેચવાલી સ્ટેબલ છે સર, એના કારણે ભાવ નથી વધી રહ્યા?
વેચવાલી પણ ખેડૂતોની અત્યારે હાલ ચાલુ જ છે. ખેડૂતોની વેચવાલી પણ અત્યારે બધાને જે ભાવ મળે એ ભાવે વેચવું છે, કારણ કે સામે નવી સિઝન આવી રહી છે, માટે ભાવ વધારે પડતા ઘસારો થતો જાય છે.
સાહેબ, આ સ્થિતિમાં ઊંઝા બજાર અને ખાસ કરીને ભારતના સ્પાઇસીસ માર્કેટને કેટલું નુકસાન થયું છે?
ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે. આના કારણે લગભગ જોઈએ તો દર વર્ષ કરતાં વેપારમાં પણ 15થી 20%નો ઘટાડો થયો છે અને આવક પણ ભાવ ઘટવાના લીધે ઘટી છે.
જો રકમમાં વાત કરવામાં આવે તો ઊંઝા બજારને આ વખતે કેટલું નુકસાન થવાનો અંદાજ છે?
રકમની રીતે જોઈએ તો લગભગ 2થી 3 હજાર કરોડ જેટલું અમારે અહીંયા આગળ ટર્નઓવર ઘટશે.
તો હવે વાત કરીએ બગસરાની. બગસરા પંથકમાં ઓછા વરસાદ.